ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ વિશે આજે સરસ વાત કરવી છે અને ત્રિફળાનો એક સરસ પ્રયોગ જણાવવો છે કે આ પ્રયોગ કરવાથી તમે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકો છો. આયુર્વેદ અનુસાર ડાયાબિટીસના વીસ પ્રકાર છે, જે વાયુ, પિત્ત અને કફ આધારિત છે. એમાં કફ રિલેટેડ જે પ્રકાર છે એ દસ પ્રકારના ડાયાબિટીસ થાય છે. પિત્તના જે પ્રકાર છે ડાયાબિટીસના એ છ પ્રકારના છે અને વાયુ રિલેટેડ જે ડાયાબિટીસના પ્રકાર છે તે ચાર પ્રકારના ડાયાબિટીસ થઈ શકે છે. હવે ત્રિફળામાં શું આવે તો કે ત્રણ ફળોનું મિલન આવે, વાયુ, પિત્ત અને કફ, હરડે, બહેડા અને આમળા. હવે જે હરડે છે તે વાયુનું શમન કરે છે, પ્લસ ત્રિદોષનું પણ શમન કરી શકે છે. બહેડા છે તે કફનું શમન કરે છે અને આમળા છે તે પિત્તનું શમન કરે છે. પરિણામે આપણા ત્રિદોષનું શમન થાય, આપણા ત્રિદોષ બેલેન્સ થાય, એટલે ડાયાબિટીસ તો કંટ્રોલમાં રહે જ છે. આમ પણ નાના મોટા રોગો બધા કાબૂમાં રહે છે. અને ખાસ કરીને આ ત્રિફળાનું જે લોકો સેવન કરશે એને રક્ત શર્કરાનું પાચન થઈ જાય છે, કેમ કે ત્રિફળા સ્વાદે થોડું તુરું છે અને ડાયાબિટીસમાં કડવા સાથે તુરા દ્રવ્યો લેવા જોઈએ, એટલે રક્ત શર્કરાનું પાચન થઈ જાય અને રક્ત શર્કરાનું પાચન થાય એટલે તમારા બોડી ઉપર ડાયાબિટીસની જે સાઈડ ઇફેક્ટો તમારું બોડી બતાવતું હશે એમાં ધીરે ધીરે તમને ફેરફાર જણાશે અને ધીરે ધીરે ડાયાબિટીસ અંકુશમાં આવશે. પ્લસ રક્ત શર્કરાનું પાચન થઈ જાય એટલે તમને સ્ફૂર્તિ આવી જશે અને સ્ટેમિના આવી જશે, થાક લાગતો જે લાગતો હશે વધારાનો એ બંધ થઈ જશે. આ બધા એના ફાયદાઓ છે. લેવાની પદ્ધતિ શું છે તો કે સવારે તમે એને નરણા કોટે ઉઠીને એક ચમચી લઈ શકો છો, ત્યારબાદ પાંત્રીસ ચાલીસ મિનિટ પછી નાસ્તો કરી શકાય છે. સવારે નરણા કોટે નવ શેકા ગરમ પાણી સાથે સેવન કરી શકાય અને સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે તમે એક ચમચીનું સેવન કરી શકો છો. જય ધન્વંતરી.